કાઢી દો. તો જો આપણે ગિટાર પકડી રાખ, આ બાજુ પકડજો, આ બાજુ તો પાછાના તાર આવે. બજરંગદાસ બાપાનું મંદિર, તો દર્શન કરી લો પેલા. ને હવે આપણે જવું છે, થોડી ઘણી ખરીદી કરવાની છે એટલે ઘટે નહીં એમ બાબલા જેવા તૈયાર થઈ ગયા હો. પણ હમણાં તો આવ્યા નથી ઘણા દિવસથી, એટલે કેમ
હમણાંથી ક્યાં આવ્યા છો તમે?
હમણાંથી નથી આવ્યા, હમણાંથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? તો પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને welcome to my new blog. તમને ફરી એક આપણા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે 2. તો જો અત્યારે આપણે અહીં મકાન આવ્યા હતા, આટો મારો પાણી પાઈ દીધું હતું એટલે માટે જો આવ્યો હતો કે પાણી પાયું કે નહીં બાકી હતું તો પાઈ દીધું છે. અને આપણે કાલે નહોતા ગયા, તો આજે મેળ આવ્યો તો મુવા જવું છે, વિચાર છે, પ્લાન છે. તો હું ને જીગો બે, જીગો આવે છે તો હું કહું જાઓ, જો જીગો કહેતો હતો કે આવવાનું છે કે મેં કીધું તો વાંધો નહીં તો જઈએ. તો અત્યારે તો જમી લીધું છે, ઘરેથી જમીને આવ્યો છું. હું કહું મકાને આટો મારી આવું. અને આજે પણ પવન બહુ ઉડે છે, પણ આજે આપણે બુલેટ લઈને જ જવાનું, તો આપણી ગાડી બીજી પડી છે તો ઉપાવાળી, તો એ ગાડી લઈને જવાની છે. તો જો અત્યારે પવન ઉડે છે બહુ અને હું કહું જઈએ હવે એમ. તો જો ગાડી તડકાની પડી છે અને આ ગાડી લઈને જવાનું છે. તો હું કહું કાંઈ નહીં, જવું છે તો જઈએ ને, થોડું ઘણું કામ છે એ પતાવતા આવીને પાછા વહેલા ફટાફટ આવીએ. હજી તો 1:30 વાગ્યો છે, તો 1:30 વાગ્યો તો આપણે 4 વાગ્યે તો આવતા રહીએ એટલે ફેમિલી. તો કાંઈ નહીં, નીકળીએ હવે અને જે કામ છે અહીંયા કામ પતાવી આવી અને પાછા આવતા રહીને તો હું છે બીજું બધું કામ થાય પાછું આપણું. અને ઓલો વાટે છે એને મેં કીધું હતું 1:30 વાગ્યાનું, અને અત્યારે 1:30ની માટે આમ તો 5-10 મિનિટ થઈ ગઈ છે એવું છે. તો હવે ગાડી લઈને જાઓ, મારી વાટે હશે પાછો. તો ગાડી તડકાની પડી છે અહીંયા, જો તડકાને મેં મૂકી છે અહીંયા, હું અંદર આંટો મારવા ગયો હતો એટલે અહીંયા મૂકીને ઊભો હતો. તો કંઈ નહીં, હવે હું નીકળું અને જો એ આવે છે તો અમે બે જઈ મોવા અને થોડી ઘણી વસ્તુ લાવવાની છે તો એ લેતા આવી અને ફરી વાર પાછા આપણે થોડી વાર એને મોવા મળીએ, બરોબર. તો જો તો દોસ્તો અમે મોવા આવી ગયા અત્યારે, હું અને જીગો બે. તો અમે ખરીદી કરવી છે હવે, જો ગાડી મૂકી દીધી છે અહીંયા અને હવે મોવા આવી ગયા છે તો હવે ખરીદી બરીદી તો કઈ કરવી પડશે. તો સામે છે બજરંગદાસ બાપાનું મંદિર, તો દર્શન કરી લો પહેલા. ને હવે આપણે જવું છે, થોડી ઘણી ખરીદી કરવાની છે એટલે. જો તો બજારમાં આંટો મારીને હવે આવી ગયા હતા, પછી ગાડી પડી હતી અહીંયા. ખાલી બજારમાં આંટો માર્યો તો ખરીદીમાં તો એવું હતું કઈ કામ હતું નહીં એટલું બધું, ખાલી બીજી વસ્તુ લેવાની હતી જે દુકાનના માટે કામ માટેની વસ્તુ હતી એ લેવા ગયા હતા, બીજું કંઈ નહીં, નાની મોટી વસ્તુ હતી. અને હવે ચાવી ક્યાં છે? હા, ચાવી ઓલી બુલેટની ખિસ્સામાં રહી ગઈ હતી ને, બે ચાવી હતી, બે ચાવી ભૂલાઈ ગઈ હતી. તો બસ એવું હતું થોડું ઘણું. હવે પાછા આગળ જવું છે, હજી માર્કેટમાં થોડું ઘણું કામ છે એટલે હું ને ચીકો બી જઈએ, કેમ નીકળવું ને તો ફેમિલી હવે જતા આવીએ, બરોબર. તો બન્યા રહેજો બ્લોગમાં આપણે. અને હજી કંઈક લેવાનું છે, મતલબ સામાન છે થોડો ઘણો એ લેતો જવાનો છે અને પછી નીકળીએ ઘરે. અને હજી વાગ્યા છે અત્યારે 2:30 વાગ્યા છે અને 4 વાગ્યા પહેલાં તો પાછું દુકાને પૂગવાનું હતું. થોડીક વાર લાગી ગઈ મોં આવતા, કારણ કે ગાડીએ થોડોક દગો આપી દીધો છે એટલે થોડી ખરાબ થઈ ગઈ હતી કાં. તો કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. જો તો દોસ્તો મોવાથી હવે ઘરે જવું છે, તો હું અને જીગો બે તો અહીંયા પાછા ઘણા દિવસોથી આપણે આવ્યા નહોતા, તો અહીંયા જય વછરાજ ભાઈ બની અહીંયા પાછા ઊભા રહી ગયા હતા શિકંજી પીવા કેમ. તો જો અમે સામાન લીધો હતો, આ વસ્તુ લેવા તો મોવા ગયા હતા, એટલે લઈ લીધી છે. અને હવે જવું તો પડે, માના 3 વાગી ગયા છે અને 4 વાગી જશે હમણાં ખબર નહીં રહી. તો ઘણા દિવસથી આપણે ભાઈબંધ ત્યાં આવ્યા નહોતા, તો અહીંયા હવે લસ્સી જોવી ભાઈ, ઓલા લસ્સીની શિકંજી કેમ જો લીંબુ માખીને બનાવી કેમ કાંઈ ઘટે નહીં એમ. બાબલા જેવા તૈયાર થઈ ગયા હો. પણ હમણાં તો આવ્યા નથી ઘણા દિવસથી એટલે કેમ
હમણાંથી ક્યાં આવ્યા છો તમે?
હમણાંથી નથી આવ્યા, હમણાંથી ટાઈમ જ નહોતો એટલે બહાર વી ગયા હતા કે હમણાં એટલે. જો શિકંજી બનાવે છે, કઈ ઘટે નહીં એવી. મેં હવે ચિકન લે ભાઈ, ચિકન પકડ બની ગઈ મસાલા બસાલા નાખી લે ચિકન પેલા તું લે. તો આવ્યો તો કોઈ દી અરે આવ્યો તો ખબર નહીં થઈ કઈ. તો હવે ભાઈ બનાવે છે બહુ સારી ને ઘણા દિવસ આવ્યા નહોતા, તો હું આજે આવ્યા છેલ્લી વાર હું મુકેશભાઈ આવ્યા હતા, પછી ના નથી આવ્યા એક વાર ચિકન પીવા. આસપાસ હું કોઈ યાદ આવી ગયું જાતો હોઉં તો પી આવી એમને. પવન બહુ ઉડે છે ને વાહન હોય ત્યારે બહુ ભાવનગર મેન હાઈવે છે. આપણી શિકંજી બની ગઈ છે. બરફ ઓછો નાખ્યો ને મીડિયમ તો વાંધો નહીં, બહુ બરફ પછી ન હારો.
મીડિયમ.
ને તડકો છે વધારે એટલે શિકંજી હોય ને તો ઠંડક રહી થોડીક એવી છે. તો જો આવી રીતની કંઈક શિકંજી બનાવી છે. તો તમારે પીવું હોય તો ગમે ત્યારે આવડા ભાદરોડથી ભાવનગરનો મેન હાઈવે છે, બાયપાસ નીકળી ગયો છે. અહીંયા આપણા ખાસ મિત્ર છે જય વછરાજ, ઘણી વાર આપણે આવીએ એટલે અહીંયા જ આવીએ છીએ. તો ગમે કે એની ટાઈમ આવીને આપણો તમે સબસ્ક્રાઈબ હોય તો બતાવી દેજો કે જો સબસ્ક્રાઈબર સહી આપણે તો તમે ફ્રીમાં વાઈ દે, બરોબર. તો કાંઈ નહીં ફેમિલી, આપણે પી લઈએ અને પછી હવે નીકળી. અને પવન બહુ છે એટલે અવાજ નહીં આવે એવું છે. તો બનાવી બ્લોગ આપણે જઈએ ઘરે હવે થોડી વાર રહીને. જો તો હું ને કેમ અત્યારે બે ધાબા ઉપર આવી ગયા કેમ ગિટાર લઈને વિડીયો બનાવવા. તો જો આપણી પાછળ જોવો તમે ગિટાર છે, આપણે ગિટાર લાવ્યા છે ધાબા ઉપર. ને પવન છે પણ કેના શું કરશું, મજા આવશે.
હા.
કલા કાઢી દો. તો જો આપણે ગિટાર પકડી રાખ, આ બાજુ પકડજો, આ બાજુ તો પાછા તાર આવે એટલે. તો હવે પવન છે બહુ અત્યારે, વ્યૂ સારો આવે છે. તો વીડિયો બનાવવો છે, બ્લોગ શૂટ કરવો છે હું અને ગિટાર લાવ્યા છે, હું ગિટાર લઈને જઈ ધાબા ઉપર. પણ પવન બહુ આવે છે, કેમ લાગે અવાજ આવશે ગિટાર નો કે નહીં આવે જોઈએ હવે. જો અવાજ આવે તો ગિટાર લઈને એટલે જ આવ્યા છે, વિડીયો બનાવવો છે ને બ્લોગ શૂટ કરવો છે. તો અહીંયા લોકેશન સારું છે, આમ રાખીએ આમ સૂરજ બતાવે એમ કેમ ભલે પણ થોડા ઉપર વ્યા રહી હરખું પકડ્યો પાછો ક્યાંક નાખ તો નહીં નકર લેવા દે કઈ અડી જાય બટાઈ 10,000. તો અહીંયા રહી. તો હવે અત્યારે અમે એને કેનો બે બ્લોગ શૂટ કરવા આવ્યો છે, રીલ્સ બનાવી છે અને ગિટારથી પ્લે કરવું છે એકાદું સોંગ, મતલબ રીલ્સ બનાવી છે. તો ઇન્સ્ટામાં તમે સપોર્ટ કરજો, નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, ત્યાંથી લઈને તમે જોજો, બરોબર. અને ફેમિલી અત્યારે બહુ ફોન હે ઢહડ તો નહીં
હા, પણ દોરી ઓલી થાય.
ઠીક, ઊંચો રાખજે, ઊંચો રાખીને નકર હેઠે અડી જાય ને પાછું એટલે બસ એમનો ઊંચો રાખજે. આ બાજુ છે ને પાછો આ બાજુના તાર આવેલા છે આ બાજુ, અને આ પાછળનો ભાગ છે. તો બ્લોગ શૂટ કરો અને વિડીયો બનાવો છે. તો ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં. અને જો ઇન્સ્ટામાં પણ તમારે રીલ્સ જોયું આપણે તો નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી, ત્યાંથી લઈને તમે જોઈ શકો છો. અને અથવા તો ઓફિશિયલ જવું ઇન્સ્ટામાં સર્ચ પણ કરી શકો છો. તો ફેમિલી હવે અમે રીલ શૂટ કરી લે, વિડીયો સારો છે અત્યારે અને મજા આવ્યું છે. તો હું અને કેનો બંને આવ્યા છીએ ગીટર લઈને અહીંયા, તો થોડી વાર રહીને મળીએ, બરોબર? તો ઉતાર લઈએ પહેલાં અને પછી તમારે. તો હાલો, તો આપણે રીલ શૂટ થઈ ગઈ છે કમ્પ્લીટ, 2-3 રીલ્સ ઉતારી લીધી છે અને હવે બસ નીકળવું છે, 6:30 થઈ ગયા છે. તો ગીટર લઈને કેનો તૈયાર થઈ ગયો છે, કેમ કેના?
હા.
હા, ગીટરને સારું લાગે કેમ કેના તને? તારે શીખવું ને આપણે?
હા.
હે, ભણવાનું શરૂ છે ને કા, પણ હારો શીખી જવાનો છે ને આપણે, મૂંઝાવાનું નથી થતું, રોજ આપણે શીખવાનું છે, આપણે શીખવા હાટું જ લીધું હો. તો હવે અમે નીકળીએ. હવે જો ગીટર ને બીટર કમ્પ્લીટ થઈ ગયું છે હવે, અને બ્લોગ શૂટ કરી લીધો અને રીલ્સ ઉતારી લીધું, બે કામ થઈ ગયું છે. અને હવે પવન બહુ જાજો છે એટલે બે જ રીલ ઉતારી છે, જાજી નથી ઉતારી, કારણ કે દોસ્તો પવનના લીધે કઈ મજા નથી આવતી. એટલે આમ પવન સારો છે, આમ મજા આવે છે, પણ પવનના લીધે રીલ્સમાં થોડું કેવરા, મતલબ આપણી લિરિક્સ તો ન થાય, પછી બીજી લિરિક્સ જોડીને પછી આપણે એની પર બનાવવાનું એમ થાય. આપણી લિરિક્સ જોડી તો પછી મજા ન આવે, કેમ કે જો વ્યૂ સારો છે અને પવન બહુ મસ્ત છે, તો મજા આવી હતી. તો 2-3 રીલ્સ તો શૂટ કરી લીધી છે અને હવે જવું છે. 6:30 થઈ ગયા છે, કેમ 6:30 થઈ ગયેલો, હવે નીકળીએ. તો ફેમિલી જે આપણી ચેનલ પર ખાસ કરીને નવા આવ્યો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો બ્લોગ અહીં પૂરો કરવો છે. અને મોવા ગયો તો પછી મોવાથી આવતો રહ્યો 4, 4:30 વાગે, કામ હતું એ કામ પતાવીને વસ્તુ લાવવાની તે લઈ લીધી અને બસ બીજું કંઈ કામ નહોતું. તો હવે 6:30 થયા છે, દુકાન જવું છે. અને જે ચેનલ પર નવા છે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો યાર, લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને બસ એટલું જ તે અત્યારે બસ એટલું જ રાખો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ એટલું જ. Bye bye.